નમસ્કાર, હું છું બરખા. આપ જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયાની અમારી વિશેષ રજૂઆત ખેતી મારું સ્વાભિમાન. અમારી આ વિશેષ રજૂઆતમાં આપણે દરરોજ અલગ અલગ પાકો અને પદ્ધતિઓ વિશેની માહિતી મેળવતા હોઈએ છીએ. ત્યારે આજે આપણે ડુંગળીની ખેતી વિશે માહિતી મેળવીશું. દેશમાં ખેડૂતો ખેતીમાંથી સારી આવક મેળવતા હોય છે, પરંતુ ક્યારેક કુદરતી આપત્તિ આવવાથી નુકસાન પણ વેઠવું પડતું હોય છે. વિવિધ પાકોના ઉત્પાદન પૈકી ખેડૂતો ડુંગળીની ખેતી કરી સારી આવક મેળવી શકે છે. ડુંગળીની ખેતી કરી સારી આવક મેળવવા માટે યોગ્ય સમય, સારું હવામાન અને ગુણવત્તાવાળી માટીનું વિશેષ ધ્યાન રાખવું પણ જરૂરી છે. આપણે દેશમાં ઘણા બધા રાજ્યોમાં ડુંગળીની ખેતી કરવામાં આવે છે, ત્યારે કેવી રીતે ડુંગળીની ઉપજ મેળવી શકીએ અને તેના માટે શું કરવું અને તેના માટે આજે આપણે વાત કરીશું. ત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ખેડૂત જીતેન્દ્રભાઈ અને ખેતી નિષ્ણાંત ચંદ્રકાંત શેઠ. આ બંનેનું સ્વાગત છે બુલેટિન ઇન્ડિયામાં. તો સૌપ્રથમ તો જીતેન્દ્રભાઈ, આપનો પરિચય આપો અને આપ કેટલા સમયથી ડુંગળીની ખેતી કરી રહ્યા છો?
મારું નામ છે જીતેન્દ્રભાઈ મોહનભાઈ કણઝારિયા, ગામ રામનગર, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. હું આજે કમ ચાર સાલ ચાર વર્ષથી આ ડુંગળીની ખેતી કરું છું. એમાં છે ને પ્રાકૃતિક ખેતીમાં ડુંગળીની ખેતી એમ કે ચાર વર્ષથી ચાલુ કરી. એથી પહેલા એમ કે રાસાયણિકમાં કરતા હતા, પણ ટૂંકમાં પ્રાકૃતિકમાં હવે ચાર વર્ષથી ચાલુ કરી છે ડુંગળીની ખેતી.
જી જીતેન્દ્રભાઈ, તો ડુંગળીની ખેતી કરવા માટે જમીનની તૈયારી કઈ રીતે કરવી જોઈએ?
ડુંગળીની ખેતી માટે છે જમીનને છે એમ કે પેલા તો આપણે જોવી પડે કે કેવી જમીન રાખવી એમ. તો જમીન છે એમ કે ઓછી કાળી હોય છે, પછી એમ કે થોડીક એમ કે નોર્મલ હોય એવી જમીન રાખવી. અને એમ કે જમીનને છે એમ કે બે વખત ખેડી અને પછી એમ કે વાવેતર કરવું જોઈએ. અને એના પહેલા એમ કે છે આપણે ડુંગળીનો ધોરવાળો કરવો પડે છે એમ. ધોરવાળો કરી અને પછી ડુંગળીનું વાવેતર કરવામાં આવે છે એમ. એટલે એમ કે ટૂંકમાં રોપ તૈયાર કરવો પડે છે એમ પેલા સૌથી પહેલા, અને પછી એમ કે આપણે ડુંગળીનું વાવેતર કરવામાં આવતું હોય છે.
જી, તો હવે ચંદ્રકાંતજી, હું આપથી પૂછવા માંગીશ કે જે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ હોય છે ડુંગળી માટે, ડુંગળીની પાક માટે તો કેટલી મહત્વની હોય છે એ જણાવશો?
ડુંગળીનો પાક ઘણા વર્ષોથી ભારતમાં લેવાય છે અને હિન્દીમાં પ્યાજ પણ મોટા ભાગે કહેવામાં આવે છે, પ્યાજ, અને ઇંગ્લિશમાં એને onion કહેવામાં આવે છે. અને એ એટલા માટે બહુ ખેડૂતો મોટા પ્રમાણમાં એની અનુકૂળ વાતાવરણમાં ખેતી કરે છે, કારણ કે એ જે શાકભાજીમાં દરરોજ મળી શકે એવો સલાડ એ એ ડુંગળી છે. અને ડુંગળી એ બીજું શું છે કે ટ્રાન્સપોર્ટમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટ કરવી હોય, એક્સપોર્ટ કરવી હોય તો પણ એ જલ્દીથી ખરાબ થઈ જતી નથી. એટલે ઇઝી ટુ ટ્રાન્સપોર્ટ, કોઈ પણ જગ્યાએ તમારે પહોંચાડવી હોય તો એ ખરાબ ન થાય. બીજા શાકભાજી ખરાબ થઈ જવાની મોટી સંભાવના, કેળા મોકલો પાંચ દિવસ રસ્તામાં થઈ જાય તો પાકી જાય. અને બીજા બધા પાકોને પણ એક્સપોર્ટ કરવો હોય તો ઘણી કન્ડિશનો સાથે. હવે ગુજરાતની અંદર અને ભારતમાં બહુ મોટા પ્રમાણમાં આ ડુંગળીનું વાવેતર કરવામાં આવે છે. ખાસ કરીને દક્ષિણના રાજ્યોમાં કર્ણાટકમાં બહુ મોટા સેન્ટરો છે, પણ ભારતમાં સૌથી મોટા મોટું એનું જે સેન્ટર છે એ મહારાષ્ટ્રમાં નાસિક પાસે લાસલગાંવ નામ છે, ત્યાં આગળ આની બહુ મોટું માર્કેટ છે. અને ત્યાંથી આખા દેશની અંદર મોટા મોટા સેન્ટરમાં ટ્રક ટ્રકમાં મોટા પ્રમાણમાં ટ્રાન્સપોર્ટેશન થાય છે. એ એ કરવું ત્યાં ઇઝીલી હોય છે. અને બીજું ત્યાં સ્ટોરેજની બહુ મોટી સગવડ છે. અને લાસલગાંવનો ભાવ આખા ઇન્ડિયામાં લગભગ પ્રવર્તમાન થઈ જતો હોય છે. એટલે આ એક મહત્વની વાત. ને બીજું ત્યાં એ ડુંગળી લાંબા સમય સુધી સંગ્રહી શકાય એટલા માટે ટાટા એટોમિક સેન્ટરે ત્યાં આગળ એક સેન્ટર બનાવ્યું છે, જેની અંદર ડુંગળીને સાચવવા લાંબા સમય સુધી સચવાઈ રહે તેવી એટોમિક વ્યવસ્થા કરવામાં આવેલી છે. એટલે લાસલગાંવ ભારતની અંદર, એટલે કે આપણા ઇન્ડિયાની અંદર બહુ મોટું સેન્ટર થઈ ગયું છે ડુંગળી માટે. ડુંગળી એટલે લાસલગાંવ એમ કહી શકાય. અને ડુંગળીનું સિટી, onion સિટી તરીકે લાસલગાંવ પ્રખ્યાત છે. હવે બીજી વાત કે એ એક્સપોર્ટ આપણે બહુ મોટા પ્રમાણમાં થાય છે, ખાસ કરીને લંકા, મલેશિયા, પછી અમીરાતના જે દેશો છે ત્યાં રેગ્યુલર આપણા દેશમાંથી ડુંગળી બહુ મોટા પ્રમાણમાં એક્સપોર્ટ થાય છે, પણ એની ઉપર સરકાર ચાલીસ ટકા એક્સપોર્ટ ડ્યુટી નાખેલી છે, છતાં પણ થાય છે. હવે હમણાં તાજેતરની અંદર ડુંગળીનું એક્સપોર્ટ સરકારે બંધ કર્યું એટલા માટે કે એના ભાવ બહુ વધી ગયા હતા અને એ ગ્રાહકોને વ્યાજબી ભાવ મળી રહે એટલા માટે એક્સપોર્ટ પર ટેમ્પરરી એક પ્રતિબંધ આવ્યો છે. આ એક વાત. તેને કારણે અત્યારે ખેડૂત જગતમાં બહુ મોટી ઓહાપો થઈ ગયો છે, કારણ કે લગભગ પચાસ ટકા ભાવમાં હવે ડુંગળી બજારમાં પ્રાપ્ય થઈ રહી છે. એટલે આ અંગે પણ સામે ખેડૂતોને એક બાજુ ગ્રાહકો છે. બીજું, આપણા ગુજરાતની અંદર ખાસ કરીને બનાસકાંઠામાં, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી જિલ્લો, એ ઉપરાંત ઘણા બધા બીજા સેન્ટરો છે, ત્યાં ડુંગળી રાજકોટ વગેરે જગ્યાએ ખૂબ મોટા પ્રમાણમાં ડુંગળી પકવવામાં આવે છે અને તેના વેચાણ માટે એપીએમસીમાં બહુ મોટા સેન્ટરો છે. ખાસ કરીને ગોંડલ બહુ મોટું ડેવલપ થયેલું છે સેન્ટર, રાજકોટમાં પણ બહુ મોટું સેન્ટર છે અને ત્યાં ત્યાંના જે ભાવો પડતા હોય છે એ આખા ગુજરાતમાં પ્રવર્તમાન થતા હોય છે. બીજું, સૌથી એક અગત્યની માહિતી હું આપું કે ડુંગળી સૌથી વિશ્વમાં સૌથી વધુ ચાઇના પેદા કરે છે અને આપણો બીજો નંબર છે. એટલે પાંત્રીસ ટકા વર્લ્ડની જરૂરિયાતનું ચાઇના ડુંગળી ઉત્પાદન કરે છે, જ્યારે આપણે અઠ્યાવીસ ઓગણત્રીસ ટકા જેટલી ડુંગળી પેદા કરીએ છીએ. અને ત્યાર પછી યુએસએનો નંબર. હવે સૌથી મોટું તમને એમ છે કે ડુંગળીનો ભાવ આખા વિશ્વમાં ક્યાં વધુ મળે? તો ફિલિપાઇન્સમાં. ફિલિપાઇન્સમાં એક કિલો ડુંગળીનો અગિયાર ડોલર, એટલે એને એંસી બ્યાસી રૂપિયા તમે ગુણાકાર કરો તો આઠસો નવસો રૂપિયા કિલો ત્યાં વેચાય છે. અને છતાં લોકો ખાય છે ત્યાંના લોકો, તો એનું એક મહત્વ છે ખાસ. જી.
જી ચંદ્રકાંતજી, તો હવે જીતેન્દ્રભાઈ, હું આપથી પૂછવા માંગીશ કે ડુંગળીનો જે પાક છે એનો બીજનો દર અને ધરુ ઉછેર કેવી રીતે કરવો જોઈએ, એટલે કે વાવણીનો સમય પણ યોગ્ય રાખવો જરૂરી છે ડુંગળીના પાકમાં, શું કહેશો?
હવે ડુંગળી છે ને એ બે સિઝનમાં લેવાય, એક ચોમાસું સિઝન અને એક શિયાળુ સિઝન. હવે ચોમાસું સિઝન છે એ એમાં એમ કે જો આપણે ધરુવાળિયું કરવા જાય ને તો મે અથવા જૂનમાં થતું હોય છે, બરોબર, એનું ધરુવાળિયું. અને વાવેતર છે એની ફેર રોપણી એ એમ કે જુલાઈ ઓગસ્ટમાં થતી હોય છે. અને શિયાળુ આપણે જોવા જઈએ એમ તો શિયાળુ પાક છે એ એમ કે એનું ધરવાળિયું છે એ સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં થતું હોય છે અને એની ફેર રોપણી છે એ નવેમ્બર ડિસેમ્બરમાં થઈ જતી હોય છે, કે શિયાળાની એમ કે શરૂઆત થતી હોય ત્યારે એમ. હવે ધરુવાળિયું છે એ એમ કે આપણે છે એમ કે બેડ ઉપર બનાવવામાં આવતું હોય છે, કે સામાન્ય બેડ છે એ એમ કે એક મીટર પહોળો અને એમ કે ચાલીસ ફૂટ જેવો લાંબો એમ કે બનાવવામાં આવે એમ કે આ બેડ ઉપર છે એ એમ કે આપણે સામાન્ય જોઈ તો એમ કે એમાં છે એમ કે છાણિયું ખાતર છે એ એમ કે એક ટન જેવું નાખવામાં આવે. પછી એમ કે એમાં છે એમ કે ઘનજીવામૃત છે અને એમ કે ના બીમાં છે એમ કે બીજામૃતનો પટ આપી અને એમ કે એ બીજને એમ કે એમાં વાવેતર કરી અને એમ કે એમાં આછો આછો એમ કે એમ કે આપણા હાથેથી કરી જાય અને એમ કે પછી એમાં છે એમ કે આપણે પાણી એમ કે છંટકાવ કરીને પાવાનું હોય છે એમ. આ રીતે એમ કે છે એમ કે ધોરવાળિયું આપણે કરવામાં આવતું હોય છે. અને એમ કે વીઘે છે એમ કે બીજ આપણે એક કિલો જેટલું એમ કે વાવી શકીએ એમ, વાવેતર કરી શકાય એમ.
ભાઈ, તો આ ડુંગળીનો જે પાક છે એની કેવા પ્રકારની આબોહવા માફક આવતી હોય છે?
ડુંગળીના પાકને એમ તો જોઈએ તો એમ કે સમતલ એમ કે આબોહવા છે એમ કે વધારે માફક આવતી હોય છે અને એમ કે એને બહુ એમ કે ભીનું વાતાવરણ અનુકૂળ ના આવે એમ, થોડુંક સૂકું વાતાવરણ હોય તો વધારે સારું રહેતું હોય છે.
જી, તો હવે બિયારણને લઈને પૂછવા માંગીશ જીતેન્દ્રભાઈ, એટલે કે બિયારણ કયા વાપરો છો અને એનાથી આપને શું ફાયદો થાય છે?
હા, તો બિયારણ એવું છે કે બિયારણ અત્યારે બજારમાં ઘણા પ્રકારના આવતા હોય છે એમ, બરોબર ને. પેલા શરૂઆતમાં છે એમ કે નાસિક ત્રેપન આવતી, પછી એમ કે બીજી એવા પ્રકારની છે એગ્રી ફાઉન્ડેશન ડાયરેક્ટ એવું કંઈક એવી એવી રીતે આવતી હતી, બરોબર. આ એમ કે ચોમાસું જાત છે એમ, બરોબર ને. ભૂમા સુપર, ભીમા સુપર છે, ભીમા રેડ છે, ભીમા રાજ છે એમ, આવા પ્રકારની છે એ એમ કે જાતો આવતી હોય છે એમ. પણ વધુ પડતી એમ કે જાતો છે અત્યારે એમ કે જોઈને તો વાવેતરમાં છે એમ કે ગુજરાતમાં આપણે જોઈએ તો એક ગુજરાત સફેદ ડુંગળી નામની એક એક આવે છે, બરોબર. આ એમ કે સફેદ ડુંગળી તરીકે વાવેતર થતું હોય છે. બીજું એમ કે આપણે આ બાજુ એમ કે સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા જાય તો જુનાગઢની આપણે લોકલ એમ કે જે કહીએ એમ પીડીપતિ એમ વધારે પ્રખ્યાત એમ કે આ એમ કે બિયારણમાં વપરાતી હોય છે એમ. અને અમારે પણ વાવેતર એમ કે પીડીપતિનું વધારે થાય છે એમ, કારણ કે આ ડુંગળી એવી છે એમ કે ખાવામાં મીઠાશ છે અને એમ કે સંગ્રહમાં પણ સારી રીતે થઈ શકે છે એમ. અને <clears throat> બધાને એમ કે ગ્રાહકને છે એને પણ એમ કે મીઠાશવાળી આવે છે એટલે એમ કે વધારે પણ એમ કે વેચાય છે એમ, બરોબર. અને આની સાથે એમ કે બીજી એમ કે તળાજાની લાલ ડુંગળી આવે છે એમ, આ પણ એમ કે વાવતા હોય છે એમ. આ રીતે એમ કે છે. અને હવે બીજું એક નવું એમ કે જુનાગઢનું બિયારણ આવ્યું છે એમ કે લાલ ડુંગળી અગિયાર એમ, આ પણ એમ કે સારું જ છે એમ. આ રીતે એમ કે છે ડુંગળી એમ કે અલગ અલગ એમ કે પ્રકારની હોય છે, વ્હાઈટ અને લાલ, અને એમાં સૌથી સારી છે એમ કે આ એમ કે જુનાગઢની એમ કે પીળી પત્તી છે એનું વાવેતર કરતા હોય છે એમ.
જી જીતેન્દ્રભાઈ, તો હવે ચંદ્રકાંતજી આપને પૂછીશ કે ડુંગળીનો જે પાક છે એમાં રાસાયણિક ખાતર અને દેશી ખાતરનો ઉપયોગ કરવાથી કેવા પ્રકારનો પાક મળી શકે છે અને ડુંગળીની વૈજ્ઞાનિક પદ્ધતિથી પણ ખેતી કરવામાં આવે છે, એને લઈને શું કહેશો?
ડુંગળીમાં સામાન્ય રીતે એ જમીનની થોડી રેતાળ હોય, કારણ કે એ જમીનની અંદર થતો પાક છે, એટલે ઉપાડતી વખતે કે એના જે મૂળ ડેવલપ થવા માટે કે એનો જે કંદ ડેવલપ થવા માટે થોડી જમીન ભરભરી હોવી ખૂબ જરૂરી છે. આ એક વાત. હવે એને નાઇટ્રોજન ખાતર બહુ જોઈએ, પણ જોડે જોડે સેન્દ્રિય ખાતર વીસેક ટન ઓછામાં ઓછું એક એકરે નાખવામાં જો આવે તો ડુંગળી સારી થાય, અને એના બે ત્રણ હપ્તે એને નાઇટ્રોજન આપવામાં આવે તો એનું ઉત્પાદન અને જે બોલ નીચે જે તૈયાર થઈ ડુંગળીનો દડો, એની અંદર વજન સારું થાય છે. પણ એક વાત કે એને શરૂઆતના તબક્કામાં ઠંડુ વાતાવરણ જોઈએ, પણ ત્યાર પછી એ એ બોલ ફોર્મેશન વગેરે થવા માટે એને થોડી ગરમી પણ એને જોઈતી હોય છે. એટલે ખાસ એ વાતને. બીજું પાણી, પાણી એને રેગ્યુલર મળવું જોઈએ. સિંચન સિંચાઈ જો બરોબર ના થાય, એટલે પાણી જો ડુંગળીને બરોબર પહોંચાડ ટાઈમસર પહોંચાડવામાં ના આવે તો એના ઉત્પાદન ઉપર ઘણી મોટી અસર થાય છે. એ એના જે દડા છે ડુંગળીનો એ નાના મોટા રહે છે અને નબળા હોવાને કારણે ઘણા એ રોગ કોવાઈ જવા કોવાઈ પણ જતી હોય છે અને બે ચાર રોગો લાગતા હોય છે એને. અને એની અંદર એને કારણે શું થાય કે તમને સરવાળે ઉત્પાદન ઓછું મળે. પણ પ્રાકૃતિક રીતે ખેતી કરવાથી તમારે જે જોઈતા તત્વો, બધા તત્વો, ખાસ કરીને ડુંગળીમાં સલ્ફર મળતું હોય છે અને એ ખૂબ ઉપયોગી છે હ્યુમન લાઈફ માટે. તો આવા પ્રકારના ખાતરો આપવા જોઈએ, પાણી એનું નિયમિત રહેવું જોઈએ. અચાનક ખૂબ ગરમી વધી જાય કે ઠંડી પડે એના પાક દરમિયાન તો ડુંગળીના પાકને નુકસાન થાય છે. જી.
જી ચંદ્રકાંતજી, જીતેન્દ્રભાઈ, હું આપથી પૂછવા માંગીશ કે ડુંગળીના પાક માટે પિયતની સંખ્યા કેટલી રાખવી જોઈએ?
ડુંગળીમાં પિયત એવું છે કે આપણે સિઝન પ્રમાણે હાલતું હોય કે ચોમાસાની સિઝનમાં જો વરસાદ જેવું વાતાવરણ હોય તો પિયત છે એમ કે બાર પંદર દિવસે આપીએ તો ચાલે એમ, બરોબર, ભાઈ ભેજવાળું વાતાવરણ હોય તો. પણ શિયાળામાં પણ એમ કે જો આપણે વરસાદ જેવું વાતાવરણ હોય તો દસ બાર દિવસે પિયત આપણે આપી શકીએ એમ. એટલે ડુંગળીમાં પિયત છે એમ કે ધરુવાળિયામાં ચાર પાંચ દિવસે આપી શકાય, બરોબર. અને છે પછી આપણે એમ કે ત્યાર પછી જયારે રોપણી કરીએ ત્યારે એમ કે રોપણીના દિવસે જ એમ કે પાણી આપવાનું, અને ત્યાર પછી છે એમ કે પાણી છે એમ કે દસ દિવસે બાર દિવસે એમ કે જેવું એમ કે પાણી એમ કે આપણે ક્યારે જરૂર હોય એ પ્રમાણે એમ કે આપણે પાણી આપી શકીએ.
જીતેન્દ્રભાઈ, હવે ડુંગળીના પાકની મુખ્ય જીવાતને લઈને વાત કરીશું કે આ પાકમાં કયો રોગ આવતો હોય છે અને આ રોગને નિયંત્રણ કરવા માટે આપ શું ઉપાયો કરો છો?
હવે જોવા જઈએ તો ડુંગળીના પાકમાં છે સૌથી વધારે આપણે છે એમ કે વાયરસ આવતો હોય છે. અમારે આ બાજુ એમ કે વાયરસ વધારે આવે છે. પછી એમ કે કૃમિનો રોગ આવે છે, પછી એમ કે સુકારાનો રોગ આવે છે, અને આપણે બીજો રોગ આવે આ રીતે એમ કે ફૂગ એમ, બરોબર. આટલા એમ કે રોગો આવતા હોય છે એમ, બરોબર. અને આ જે બાફીઓ કરીને આવે છે નોમે નોનોટાઈડ, આ એમ કે જે બાફિયા નોનેટાઈડ નામનો જે રોગ આવે છે એમ, બરોબર, એ એક જાતનો વાયરસ છે એમ. જો આ વાયરસ આવી જાય ને એકવાર એમ કે ડુંગળીના રોપમાં આવે ને તો એમ કે આ ડુંગળી છે એ વધીને અઠવાડિયું ઊભી રહે એમ કે પછી એમ કે આખી ડુંગળી નાશ થઈ જતી હોય છે, બરોબર. તો આના માટે છે એમ કે શરૂઆતથી જ એમ કે અમે એમ કે બીજામૃત છે જયારે એમ કે રોપણી કરીએ ને આપણે બીનું વાવેતર કરીએ એમ કે જયારે ત્યારથી જ છે એમ કે બીજા એનો જ એમ કે પટ આપી અને વાવેતર કરીએ છીએ એમ કે જે આપણે બી છે બીમાં એમ કે બીજામૃત એમ, બરોબર, કે જેમાં એમ કે ગૌમૂત્ર અને છાણ હોય છે એમ કે ગાયના ગૌમૂત્ર, ગાયનું છાણ અને એમ કે ચૂના આપણે ચૂનો હોય એમ કે ખાવાનો જે ચૂનો આવે આનો એમ કે ઉપયોગ કરી અને અમે એમ કે બીજામૃત આપતા હોય છીએ. અને ત્યારથી જ એમ કે આના માટે એમ કે પટ આપી અને વાવેતર કરીએ અને ત્યાર પછી એમ કે છે જયારે ફેર રોપણી કરીએ છીએ એમ, બરોબર. આ રોગના નિયંત્રણ માટે જયારે ફેર રોપણી કરીએ ત્યારે એમ કે બીજામૃત ત્યારે પણ પાછું બનાવવામાં આવે છે. અને આ બીજામૃતમાં છે એમ કે આપણે રોપ હોય એને એમ કે <clears throat> પલાળી દઈએ છીએ એમ, બરોબર. રોપને એમ કે બીજામૃતમાં પલાળી અને પછી જ એમ કે એનો એમ કે ધરુ આપણે એમ કે વાવેતર કરીએ છીએ એમ કે ઓછામાં ઓછો રોપ છે અડધી કલાક એમ કે પલાળવામાં આવે છે એમ અને પછી જ એનું વાવેતર કરીએ, બરોબર. આનાથી એમ કે છે આ જે રોગ છે એનું એમ કે વધારે એમ કે નિયંત્રણ થઈ શકે છે, બરોબર. આના સિવાય એમ કે છે એમ કે અમે દસ પાણી અર્ક છે, નિમાસ્ત્ર છે, બરોબર. અને એમ કે જો ફૂગ વધારે આવે તો આમ કે ખાટી છાશ છે એમ, બરોબર. તો આ ખાટી છાશ છે એમ કે સાત આઠ દિવસની એમ કે ગાયની એમ કે ખાટી છાશ વાપરીએ છીએ, જે એમ કે આપણે ફૂગનાશક તરીકે વાપરવામાં આવે છે અને એનો પાવામાં પણ ઉપયોગ કરતા હોઈએ છીએ, બરોબર. તો આને એમ કે ખાટી છાશ છે એમ કે વીઘે એમ કે આપણે દસ થી બાર લીટર પાતા હોય છીએ. અને પછી એની સાથે એમ કે જીવામૃત એમ, બરોબર. આ ફૂગનાશક છે, પછી એમ કે આવી બધી જે છે એમાં એમ કે જીવામૃતનો પિયત આપતા હોય છે એમ કે જેટલા પાણી વારીએ એટલા પાણી જીવામૃત આપીએ છીએ એમ કે જીવામૃત છે બસો લીટરનું બેરલ હોય તો અમે એક એકરમાં આપીએ છીએ એમ, બરોબર. આ રીતે એમ કે આ જે જમીનજન્ય રોગો છે એના માટે એમ કે આ બે અને જીવામૃત છે સાથે સાથે એમ કે ડુંગળીના જે એમ કે આપણે ગ્રોથ છે એ પણ એમ કે સારો કરે છે, એટલે એમ કે જમીનને સુધારે છે, એનાથી એમ કે આપણી ડુંગળી છે એ એમ કે સારી બને છે એમ, બરોબર. અને આપણે જે માથે એમ કે પાનમાં રોગ આવતા હોય, બરોબર, ક્યારેક એમ કે કોઈ જીવાત આવતી હોય તો એના માટે છે દસ પાણી અર્ક છે, અગ્નિ અસ્ત્ર છે, બરોબર, આનો ઉપયોગ અમે કરતા હોઈએ છીએ એમ.
જી જીતેન્દ્રભાઈ, ચંદ્રકાંતભાઈ, હું આપને આ ડુંગળીના પાકમાં આવતા રોગ વિશે જ પૂછવા માંગીશ કે ડુંગળીમાં થ્રિપ્સનો પણ રોગ આવતો હોય છે, થ્રિપ્સથી પણ નુકસાન થતું હોય છે, એને લઈને શું કહેશો આપ?
બીજી જે ચૂસિયા પ્રકારની જીવાત છે એ માટે ભાઈએ જે જીતેન્દ્રભાઈએ વાત કરી એ પ્રમાણે ખેડૂતો જુદા જુદા પ્રાકૃતિક ઉપાયો કરી શકે. કેમિકલમાં ઘણી બધી દવાઓ છે, પણ કેમિકલ વાપરવાની હું બહુ સલાહ નથી આપતો. તો જીતેન્દ્રભાઈએ એનો બહુ સારી રીતે સ્પષ્ટતા કરી છે, તો એમાં કંઈ વધારે એ દરેક ખેડૂતો પોતપોતાની રીતે એમને પ્રાપ્ય વનસ્પતિ અથવા તો પ્રાપ્ય ગોબર કે ગૌમૂત્ર મુજબ એના ઉપાયો કરી શકે છે. અને થીપ્સની અંદર ખાસ કરીને લીમડા જેવા રિપેલન્ટ, પાન કે લીંબોળીનું તેલનો ઉપયોગ કરવાથી આ થીપ્સ વગેરેનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જતો હોય છે. જી,
જી જી ચંદ્રકાંતભાઈ, પૂછવા માંગીશ હવે આપને કે ભારતમાં ડુંગળીનું આર્થિક મહત્વ શું રહ્યું છે?
ડુંગળીનું પાકનું આર્થિક મહત્વ ઘણું છે, કારણ કે સૌથી મોટું આપણા ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લામાં બહુ મોટા પ્રમાણમાં એનું વાવેતર થાય છે. એટલે અને એમાંથી બહુ સારા પ્રમાણમાં જે લગભગ એકસઠ હજાર હેક્ટરની અંદર આ બંને જિલ્લામાં ડુંગળીનું વાવેતર થાય છે. એમાં ખાસ કરીને સફેદ ડુંગળી જે તળાજા અને મહુવા વિસ્તારની અંદર સફેદ ડુંગળી થાય છે, અને સફેદ ડુંગળીનો પાવડર બનાવીને એનો બહુ બહોળા અને એની બીજી પાવડર અને પેસ્ટ વગેરે બનાવીને બહુ મોટા પ્રમાણમાં એક્સપોર્ટ થાય છે. એટલે એક બહુ મોટું ફોરેન એક્સચેન્જ આપણે કમાઈ શકીએ છીએ. એટલે જે ડુંગળી જે એકસઠ હજાર હેક્ટરની અંદર મેં વાત કરી એમાંથી ચાલીસ ટકા એક્સપોર્ટ થાય છે અને બાકીની લાલ ડુંગળી થાય છે જે સાહીઠ ટકા છે. એ સાહીઠ ટકા ગુજરાતમાં અને આખા ભારત દેશમાં જતી હોય છે. અને મહારાષ્ટ્ર પણ બહુ મોટું ઉત્પાદક છે. પણ સૌથી મોટી વાત મહત્વની એ છે કે એ ગરીબની કસ્તુરી કહેવાય, કારણ કે બહુ આજ સુધી તો એના ભાવ બે પાંચ રૂપિયા દસ રૂપિયાથી વધારે નહોતા. એટલે ઇઝીલી બીજા માનો કે ટામેટા કે બીજા શાકભાજીના પ્રમાણે ડુંગળીના ભાવ ઘણા ઓછા હોય છે. અને દરેક રેસ્ટોરન્ટ કે ભલે અમીર હોય કે ગરીબ હોય, ડુંગળી તો બધા ખાતા જ હોય છે, કારણ કે એના કેટલાક હેલ્થના કારણો છે જે હું તમને જાણે અજાણે લોકો ખાતા હોય છે, પણ જે હેલ્થ ઉપયોગી કારણો છે હું તમને ફરી જણાવું છું. તો આપણે બહુ મોટું વિદેશી હુંડિયામણ છે અને જ્યારે ફ્રેશ શાકભાજી ના પ્રાપ્ય હોય ત્યારે ડુંગળીમાંથી ઘણી બધી વસ્તુઓ બને, એનાથી ફરસાણ પણ બનતું હોય છે, સલાડ પણ વાપરી શકાય. તમે સબ્જી જે શાક બનાવો એની અંદર બી બટાકા સાથે, રીંગણ સાથે મિક્સ કરીને ડુંગળીનું પણ શાક બનાવતું હોય છે. અને ડુંગળી લીલી પણ શાકભાજી તરીકે ઉપયોગી છે અને એ થઈ ગયા પછી પણ એનો ઉપયોગ થતો હોય છે. એટલે મલ્ટી એનો બહુ બહોળા પ્રમાણમાં એનો ઉપયોગ, રૂપાંતર કરીને એનો ઉપયોગ થાય છે. અને આપણને ફોરેન એક્સચેન્જ, આપણે આખા વિશ્વના સૌથી મોટા ઉત્પાદક છીએ ડુંગળીના. અને હવે જ્યારે એના ભાવ સો રૂપિયા સુધી પહોંચ્યા એનો અર્થ કે એનો કેટલી મોટી ડિમાન્ડ હશે. ભાવ છે તો એના વેચાતા બી હોય ને માલ. તો એ એક આખા ભારતમાં લગભગ બધા ડુંગળી ખાય છે. અમુક ધર્મની અંદર એનો પ્રતિબંધ એટલા માટે છે કે એના કોઈ ખરાબ અવગુણ નથી, પરંતુ એને કારણે એ તામસી પ્રકારની કહેવાય, એટલે અમુક ધર્મના લોકો એ નથી વાપરતા. પણ અલબત્ત એ એક કે બે ટકા એવા જ લોકો છે, પણ બાકીના બધા મોટા ભાગના લોકો ડુંગળીનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરે છે. અને ખાસ કરીને જો હું હેલ્થ ઉપયોગી તમને વાત કરું તો એક અમેરિકાનું વિક્સન યુનિવર્સિટી છે અમેરિકામાં, ત્યાં એક રિસર્ચ થયું. એમણે એવું સંશોધન કર્યું કે ડુંગળી એસ્પરિન કરતાં વધુ અસરકારક રીતે લોહીને થીન કરે છે, પાતળું કરે છે. જે મોટા ભાગના હાર્ટના એટેક ના આવે એટલા માટે ડૉક્ટર એને રોજ આખી જિંદગી મરે ત્યાં સુધી એસ્પ્રિન ખાવાનું કહેતા હોય છે. તો આ એસ્પ્રિનનો વિકલ્પ પણ જાણે અજાણે ગરીબ લોકોને તો કંઈ જરૂર નથી પડતી હોતી ડૉક્ટર પાસે જવાની, કે એને સમજ નથી હોતી, પણ એ ડુંગળીને રોટલો ખાતા હોય છે. એ ડુંગળીને રોટલી એની રોજની ડેલીની જે ફૂડ છે એની અંદર ડુંગળીનો વપરાશ કરતા હોય છે, એટલે એને લોહી પણ પાતળું જાણે અજાણે થઈ જશે, એટલે હાર્ટ એટેકથી એ બચતા હોય છે. બીજું હું એ લોહીને સુધારો કરવાનું પણ કામ કરે છે, એમાં સલ્ફર જેવા છે, એન્ટીબાયોટિક ગુણો છે. ત્યાં સિવાય સૌથી એક મોટી વાત કરું કે ડાયાબિટીસ, એ ડાયાબિટીસમાં ઇન્સ્યુલિન ઘટાડવાનું કામ ડુંગળી કરે છે. તો આ એક બહુ મોટી વાત છે, કારણ કે આપણે મોટા ભાગના લોકો ડાયાબિટીસથી પીડાતા હોય છે, એની પાછળ દરરોજ ઘણા બધો ખર્ચો થતો હોય છે. એ ઇન્સ્યુલિનની પણ જરૂરિયાત હોય છે. ઇન્સ્યુલિન પેદા કરવા ઘણા બધા ઉપાયો થતા હોય છે. તો આ એક સસ્તી પ્રક્રિયા છે. જી.
કહી શકાય કે ભારતમાં ડુંગળીનું ખૂબ જ મહત્વ રહેલું છે અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ જરૂરી છે. તો આજે જીતેન્દ્રભાઈ અને ચંદ્રકાંતજી અમારી સાથે જોડાયા અને ડુંગળીની ખેતી વિશે માહિતી આપી એ બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો રવિ સિઝનમાં ડુંગળીનું વાવેતર કરવા માટે પંદર ડિગ્રી સેલ્સિયસથી ઉપરનું તાપમાન હોવું જરૂરી છે. સાથે સાથે તેના માટે છસો પચાસથી સાતસો પચાસ મીમી વરસાદની પણ જરૂર રહે છે. આ ઉપરાંત જ્યારે તેની લણણી કરવામાં આવે તે સમયે વીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસની ઉપરનું તાપમાન પણ હોવું જરૂરી છે. ડુંગળીની ખેતી કરતા પહેલા ખેડૂત ભાઈઓએ જમીનની તૈયારી યોગ્ય રીતે કરી લેવી જોઈએ. ડુંગળીની ખેતી પહેલા માટીનું પરીક્ષણ કરી લેવું જોઈએ કે જૈવિક તત્વોની માત્રા બરોબર છે કે કેમ નહીં, તો ખાતર નાખી બરાબર કરી લેવું જોઈએ. વાવેતર કરતી વખતે દરેક લાઇનની વચ્ચેનું અંતર પણ યોગ્ય રીતે રાખવું જોઈએ. અહીં એક વાતનું ધ્યાન રહે કે જો તમે એક એકરમાં જમીનમાં ડુંગળીનું વાવેતર કરતા હોવ તો તમારે ચારથી પાંચ કિલો બીજની જરૂર રહેશે. ડુંગળીનું વાવેતર કર્યા પછી એકથી બે મહિના પછી હવામાન ઠંડુ થઈ જાય છે અને તેને ઉગવા માટે તાપમાનમાં વધારો થવો પાક માટે અનુકૂળ માનવામાં આવે છે. આ સાથે ડુંગળીના સારા પાક મેળવવા માટે કાળી માટી અને પાણીનો નિકાલ મહત્વના ગણાય છે. એટલે કે જમીનમાં હેક્ટર દીઠ ચાલીસથી પચાસ ટન દેશી ખાતર નાખવામાં આવે તો પણ ઉત્પાદન ખૂબ જ સારું મળતું હોય છે. ત્યારે આજે આપણે જાણ્યું કે ડુંગળીની ખેતી ક્યારે કરવી, કેવી રીતે કરવી અને તેના માટે શું કાળજી લેવી. તો આવી જ માહિતી સાથેની નવા પાક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.